Vadodraના હરિધામ સોખડા મંદિરના બે સંતોનો વિવાદ વિદેશમાં. હરિપ્રસાદ સ્વામીના અવસાન બાદ બે સંત વચ્ચે જે લડાઈ ચાલી રહી છે, આ બે સંતની કાયદાકીય લડાઈ વિદેશ સુધી પહોંચી હતી. ન્યૂઝીલેન્ડની હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાઈ. સોખડાના પ્રેમ સ્વરૂપદાસ સ્વામી અને જૂથે પિટિશન દાખલ કરાવી. યોગી ડિવાઇન સોસાયટી ન્યૂઝીલેન્ડના સંચાલન માટે આ પિટિશન કરવામાં આવી છે. ન્યૂઝીલેન્ડ હાઈકોર્ટે બંને પક્ષની રજૂઆત સાંભળી અને દલીલો પુરાવાના મૂલ્યાંકનના અંતે ન્યૂઝીલેન્ડની હાઈકોર્ટે ચુકાદો આપ્યો. 2.25 વર્ષ સુધી ચાલેલા કેસના અંતે હરિપ્રબોધ જૂથનો વિજય થયો છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. જી અલ્પેશ.
અમૃતા, વાત કરવામાં આવે તો હરિપ્રસાદ સ્વામીના અવસાન બાદ બે સંતો વચ્ચે જે આધ્યાત્મિક વારસાઈ માટેની લડાઈ હતી તે હવે વિદેશમાં પણ પહોંચી હતી અને જે ન્યુઝીલેન્ડની હાઈકોર્ટ છે તેમાં સોખડા પ્રેમીના જે પ્રેમ સ્વરૂપ સ્વામી છે સોખડાના, તેમના દ્વારા ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી અને આ જે બંને જે જૂથ છે તેઓનો વિવાદ ક્યાંક ને ક્યાંક ચરમસીમાએ પહોંચ્યો હતો. જો કે ન્યુઝીલેન્ડની હાઈકોર્ટે બંને પક્ષોની રજૂઆત સાંભળી હતી અને જે રીતે પ્રેમ સ્વરૂપ સ્વામી હતા તેમણે રજૂઆત કરી હતી કે મૂળ પ્રમુખ અને આ જે સંગત કાર્યકર્તાઓ છે તે અમારા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ આ જે સાબિતી છે તે કરવામાં પુરવાર સાબિત થયા હતા અને ત્યારબાદ ન્યુઝીલેન્ડની જે હાઈકોર્ટ દ્વારા જે યોગી ડિવાઇન સોસાયટી છે તેના તમામ જે સંસ્થાકીય અને વહીવટી જવાબદારી છે તે હરિપ્રબોધમ જે પરિવાર છે તેમને સોંપવામાં આવી હતી અને હવેથી આગામી સમયથી આ જે સમગ્ર જવાબદારી છે તે પ્રબોધ પરિવાર એમને જે ન્યુઝીલેન્ડનો છે ત્યાં સંભાળશે. તો કે આ છેલ્લી લડાઈ છે તે 2021થી ચાલતી આવી છે અને હવે આખરે આ વિવાદનો અંત આવ્યો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.